નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર જોયું હતું નવોદય પ્રવેશ પરીક્ષાની આકૃતિ વિભાગ પાંચ, એકથી દસ આકૃતિ આપણે એમાં સોલ્વ કરી હતી. આપણે આ વિડીયોની અંદર અગિયારથી આગળ આકૃતિનું સોલ્યુશન કરાવવું છે. દરેક વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ પાંચની અંદર અગિયારમી આકૃતિ ફરી વખત જોઈ લઈએ કે સમસંબંધ આકૃતિ, આકૃતિમાં સમાન સંબંધ નક્કી કરવો કેવી રીતે? તો કે પહેલી આકૃતિમાંથી બીજી આકૃતિમાં જેવા ફેરફાર થાય છે એવા જ ફેરફાર ત્રીજી આકૃતિમાંથી ચોથી આકૃતિમાં કેવા થાય છે એ ચોથી આકૃતિ આપણે શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અગિયારમી આકૃતિ આપણી પાસે છે. પ્રશ્નની અંદર ત્રિકોણ આપ્યું છે, નીચે એક ચોરસ આપ્યું છે. આ પહેલી આકૃતિ હતી, એમાંથી બીજી આકૃતિમાં જે ફેરફાર થાય છે તે કંઈક આવા છે. આ ચોરસ મોટું થઈ જાય છે, એની અંદર ત્રિકોણ આવી જાય છે અને એની અંદર આ ચોરસ હતું એમાં એક બાજુ ઉમેરાઈ ગઈ એટલે કે પંચકોણ અંદર આવે છે. તો ત્રીજીમાંથી ચોથી આકૃતિમાં શું ફેરફાર થાય આપણે જોઈ લઈએ. ઉપર ચોરસ આપ્યું છે, નીચે પંચકોણ આપ્યું છે. તો એનો મતલબ એવો કે નીચેની આકૃતિ મોટી થઈ જાય એટલે કે પંચકોણ મોટું થઈ જાય. આ રીતે પંચકોણની અંદર આ ચોરસ આકૃતિ આવી જાય અને નીચે પંચકોણ હતું, એક બાજુ ઉમેરીએ એટલે ષષ્ઠકોણ થઈ જાય. તો અંદર ષષ્ઠકોણ આવતું હોય એ આપણો આન્સર થાય. અંદર ષષ્ઠકોણ, એની બહાર ચતુષ્કોણ ને એની બહાર પંચકોણ. તો આકૃતિ બી આપણી સામે એના જવાબમાં છે. કેમ કે અહીંયા ચોરસની અંદર છે, અહીંયા પંચકોણની અંદર છે, અહીંયા પંચકોણની અંદર છે, પણ પહેલા ષષ્ઠકોણ છે પછી ત્રિકોણ છે, અને અહીંયા પહેલા ષષ્ઠકોણ છે પછી પંચકોણ છે પછી ચતુષ્કોણ છે. એટલે આપણી આકૃતિ આ પ્રમાણેની હોવી જોઈએ. તો આકૃતિ બી પંચકોણ, ચોરસ અને અંદર ષષ્ઠકોણ, એટલે બી આકૃતિ આપણો ફાઇનલ આન્સર મળે છે. નવા પ્રશ્નમાં આપણે જોઈએ બારમી આકૃતિ. આપણી સામે એવું આપ્યું છે કે ત્રિકોણ આપ્યા છે, એ બંને એક સાઈડ જોઈન્ટ છે એક બાજુથી અને સામસામેની બાજુઓ છે, એનું રોટેશન થાય છે અને ત્રિકોણ એકબીજાના મોઢા ઉલટાવી દીધા અને અહીંયા એક ડાર્ક સર્કલથી જોડાયેલા છે. પહેલી આકૃતિમાંથી બીજી આકૃતિમાં આવો કઈ ચેન્જીસ થયો હતો. તો ત્રીજીમાંથી ચોથી આકૃતિમાં શું ચેન્જ થાય છે આપણે જોઈ લઈએ. જો અહીંયા બે અર્ધવર્તુળો આપ્યા છે, કેવી રીતે જોડાયેલા છે? એક રેખાથી. આ બંનેનું રોટેશન થઈ જાય એટલે આમ હતા સ્વાભાવિક છે આડા થઈ જાય અને આ બંનેની દિશા ઉલટાઈ જાય. જો આકૃતિ એ જોવા જઈએ આપણે તો એમાં એની દિશા જે હતી એની જ છે, માત્ર વચ્ચે ડાર્ક સર્કલ છે એટલે એ આન્સરમાં આવે નહીં. અહીંયા આ બંનેની દિશા ઉલટાઈ ગઈ પણ જે વચ્ચે સર્કલ છે એ ડાર્ક હોવું જોઈએ, અહીંયા ડાર્ક નથી એટલે આન્સરમાં એ પણ નથી. અને અહીંયા વચ્ચે સર્કલ જોડાયેલું નથી એટલે સ્વાભાવિક છે એ આપણા આન્સરની અંદર નથી આવતું. તો ફાઇનલ આન્સર આપણો થાય છે ડી, કે બંને વર્તુળ ઊંધા થઈ જવા જોઈએ અને વચ્ચે ડાર્ક સર્કલથી જોડાયા હોવા જોઈએ. તો આપણો ફાઇનલ આન્સર આ પ્રશ્નનો આવશે વિકલ્પ ડી. નવા પ્રશ્નમાં આપણે જોઈએ, તેરમો પ્રશ્ન છે. એક ડાર્ક ત્રિકોણ આપ્યું છે, એની બાજુમાં વર્તુળ આપ્યું છે. આમાંથી શું ફેરફાર થયો? તો કે આ વર્તુળ મોટું થઈ ગયું અને ડાર્ક ત્રિકોણ છે એ આની અંદર આવી અને એની દિશા ઉલટાઈ ગઈ. તો આ ત્રીજી આકૃતિમાંથી ચોથી આકૃતિમાં શું ફેરફાર થાય? વિદ્યાર્થી મિત્રો, તમે તો બહુ હોશિયાર, ડાયરેક્ટ સમજ પડી જ ગઈ છે. જુઓ, આ ચોરસ છે એટલે કે ચોરસ મોટું થઈ જાય, તો ચોરસ મોટું થયું હોય એવી મુખ્ય બે આકૃતિ, કેમ કે આમાં ચોરસ છે ડાર્ક છે અને આમાં ત્રિકોણ ડાર્ક છે, એટલે આ બે તો ડાયરેક્ટ આન્સરમાંથી નીકળી જાય. અને હવે આન્સર માટે આપણી પાસે વધ્યું છે વિકલ્પ બી અને વિકલ્પ ડી. તો બી વિકલ્પમાં એરો ઊંધો છે એટલે સ્વાભાવિક છે આ પણ આન્સરમાંથી નીકળી જાય અને આ એરો ઉલટો થઈ જાય અહીંયા, એટલે આપણો ફાઇનલ આન્સર મળે છે ડી. વિદ્યાર્થી મિત્રો, આકૃતિને હું ક્લિયર કરી દઉં છું જેથી કરીને તમને પણ સ્પષ્ટ ખબર પડે કે કેમાંથી કયો જવાબ આવે છે. નવા પ્રશ્નમાં આપણે જોઈએ પ્રશ્ન નંબર ચૌદ. પહેલી આકૃતિ હતી એક બે એક બે એક બે એક બે અને વચ્ચે ચોરસ, બધી બાજુ બબ્બે હતા. શું ફેરફાર થયો? ઉપરથી એક એક ચોરસ નીકળી ગયા. ઈઝી છે. આમાં ત્રીજી આકૃતિમાંથી ચોથી આકૃતિમાં કંઈક ફેરફાર એવો થશે કે વચ્ચે એક વર્તુળ છે, અહીંયા ફરતી બાજુ બબ્બે હતા, બબ્બે હતા તો એક એક વર્તુળ નીકળી જશે. અને આવી કોઈ આકૃતિ હોય તો આપણને સીધી જ જવાબ ખબર પડી જાય છે કે વિકલ્પ બી આ પ્રશ્નના જવાબમાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ફરી વખત હું આને તો ક્લિયર કરી જ દઈશ જેથી કરીને તમને આકૃતિ છે સ્પષ્ટ નિરીક્ષણ થઈ શકે વિડીયોની અંદર. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. પંદરમો પ્રશ્ન છે, એ હતો એ ઉલટાઈ ગયો, અંદર ડાર્ક સર્કલ આવી ગયું અને ત્રણેય બાજુએ આવી જાય છે વર્તુળ. હવે પહેલીમાંથી બીજી આકૃતિમાં આવો કંઈક ફેરફાર થયો. હવે ત્રીજી આકૃતિ હતી એમાંથી ચોથી આકૃતિ આપણે ફાઇન્ડ કરવાની છે. તો પહેલા તો આ ત્રિકોણ છે એ નીચેની બાજુ આવી જાય, એટલે આ રીતનું થઈ જાય. ઉપરની બાજુ આ રીતે થવી જોઈએ. તો આવી કોઈ આકૃતિ હોય અને બધી જ બાજુએ વર્તુળ લાગવા જોઈએ. હવે બીજું એ છે કે આમાં વચ્ચે ડાર્ક સર્કલ હતું તો અહીંયા હતું, અહીંયા ડાર્ક સર્કલ નથી તો આમાં ડાર્ક સર્કલ આવશે નહીં, મતલબ સર્કલ જ નહીં આવે. એટલે આ આકૃતિ છે એ આપણે આન્સરમાંથી નીકળી જશે. આ આકૃતિમાં અહીંયા લાઈન નથી એટલે એ પણ નીકળી જશે, કેમ કે એ લાઈન અહીંયા મૂકી દીધી છે એટલે એ પણ જવાબમાં આવતી નથી. અહીંયા પણ આ ઉલટી દિશામાં આપેલી છે એટલે પણ એ જવાબમાં નથી. તો આપણો ફાઇનલ આન્સર મળી જશે વિકલ્પ ડી. ડી વિકલ્પની અંદર આના જેવી સેમ આકૃતિ આપણને બનતી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ થશે ડી. વિદ્યાર્થીઓ, આપણે આકૃતિઓને જ્યારે સમજતા હોઈએ ત્યારે ખાસ નિરીક્ષણ એ કરવાનું છે કે એક બાજુ અથવા એક સર્કલ જો આપણે ભૂલી જઈએ તો પણ આપણો જવાબ ખોટો થઈ શકે છે. એટલે બરાબર નિરીક્ષણ કર્યા પછી જ આપણે આપણો આન્સર ફિલઅપ કરવો. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. સ્ટેન્ડિંગ લાઈન હતી, એની બંને સાઈડ બે ડોટ લાગેલા હતા. હવે એક ઉપર ફરી વખત લાગી જાય છે. આ એનો સીધો જવાબ છે. તો આવું હતું તો આની નીચે ફરી વખત એવું કંઈક ત્રિકોણ લાગી જાય કે જેથી કરી અને આપણને આવી આકૃતિ મળી જાય. તો આવી આકૃતિ જો જોવા જઈએ તો આ નથી, કેમ કે અહીંયા બાજુ જોડાયેલી નથી એટલે આકૃતિમાં જવાબ નથી. અહીંયા ઉપર આ બે વસ્તુ આપી છે એટલે એ પણ જવાબમાં નથી. અહીંયા ઉપર ને નીચે આ રીતે આપી દીધા છે ત્રિકોણ, પણ વચ્ચે જોઈન્ટ નથી, એટલે આકૃતિ સી એ વિકલ્પ સી આપણો ફાઇનલ આન્સર મળે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે પ્રશ્ન નંબર સત્તર કંઈક આવો છે. એક રેક્ટેંગલ આપ્યું છે, એની સાઈડમાં નાનો ત્રિકોણ કાટકોણ આકારે આપેલો છે, કાટકોણ ત્રિકોણ. આને ખાલી ઉલટાવીને આ બાજુ લીધેલો છે. તો આને ઉલટાવીને પેલી સાઈડ લઈ જઈએ. જો આને ઉલટાવીને પેલી સાઈડ લઈ જઈએ તો આપણો આન્સર અહીંયા એકદમ ઈઝી મળી જાય છે, કેમ કે આ તો જવાબમાં છે જ નહીં. બંને સાઈડ આવતું હોય એ પણ જવાબમાં નથી, અને ચોરસની અંદર આ રીતે કોઈ વિકર્ણ દોર્યો હોય એવી આકૃતિ પણ જવાબમાં નથી. તો આપણો ફાઇનલ આન્સર આપણને મળે છે બી. તો બી એનો ફાઇનલ જવાબ આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવી ઈઝી આકૃતિ હોય ત્યારે આપણે થોડું ઝડપથી આગળ વધી જવાનું, જેથી કરી અને આપણો સમય વધારે ન ખર્ચાય. નહીતર કેવું થાય કે આપણે એકની એક આકૃતિ આવડતી હોવા છતાં જો એમાં વધારે ટાઈમ વેસ્ટ કરી દઈએ તો આપણને આગળની આકૃતિ જે આવવાની છે એની અંદર બરાબર સમજ પડતી નથી અને સમયની ઘટ થાય છે. એટલા માટે આપણે બને ત્યાં સુધી જે ઈઝી લાગતી હોય એવી આકૃતિને ઝડપથી પતાવી અને આપણે આગળ વધવાનું છે.
નવા પ્રશ્નમાં આપણે આગળ જઈએ. અહીંયા બે ચોરસ, અર્ધવર્તુળ આ રીતે આપ્યા છે અને બે ત્રિકોણ આવી રીતે આપ્યા છે. આમાંથી નવી આકૃતિનું નિર્માણ થયું છે. આ આકૃતિમાં આ અર્ધવર્તુળ હતું એ બંને જોડાય અને નીચે વર્તુળ બની ગયું. આ એક ચોરસ નીકળી ગયું અને એક ચોરસ નીચે આવી ગયું અને આ બે ત્રિકોણો હતા સામસામે, મતલબ બે ખૂણાઓ, એનાથી એક ચોરસ ઉપર બની જાય છે. તો ત્રીજી આકૃતિમાંથી ચોથી આકૃતિમાં શું ફેરફાર થયો તો એ જોવા જઈએ આપણે, તો આ ફેરફારને બરાબર સમજજો. આ બંને હતા એમાંથી એક નીચે આવી ગયું, તો આ બંને હતા એમાંથી એક નીચે આવી જાય છે અને આ બંને આમ જોડાયેલા હતા તો એ બંને શું બની જાય છે? આવું એક વર્તુળ બની જાય છે. અને આના ઉપર આ જે બે ખૂણાઓ જોડાયેલા હતા એનાથી આકૃતિ બની ગઈ, તો આ બંને જ્યાં જોડાયેલા છે એનાથી જે આકૃતિ બને છે એ કંઈક આવી આકૃતિ અહીંયા બની જાય છે. તો આ ટાઈપની આકૃતિ જો બનતી હોય તો એવી આકૃતિ આપણી પાસે બને છે માત્ર અને માત્ર સી વિભાગની અંદર. જુઓ, આ તો આન્સરમાંથી નીકળી જાય છે. અહીંયા વર્તુળ ઉપર બને છે એટલે એ પણ આન્સરમાંથી નીકળી જાય છે. અહીંયા આ વસ્તુ જે બને છે એ વચ્ચે બની, પહેલા વર્તુળ બનવું જોઈએ અને આ ઉપર બનવું જોઈએ, એટલે આ પણ નથી. એટલે આપણો એકદમ ઈઝી આન્સર મળી જાય છે વિકલ્પ સી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ એના પહેલા આકૃતિને હું ક્લિયર કરી દઉં, જેથી કરીને તમને આકૃતિ જોવામાં સ્પષ્ટપણે સમજણ પડી જાય. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, થોડું ડાર્ક આવેલું છે પણ હું તમને સમજાવી દઉં છું કે અહીંયા છે એ માઇક છે, માઇક છે, અહીંયા છે કાન, અહીંયા છે ટીવી. તો આપણને ખબર પડી કે માઇક હતું તો સાંભળવા માટે શાની જરૂર પડશે? કાનની. તો અહીંયા ટીવી છે તો આપણને શેની જરૂર પડશે? તો અહીંયા આપણી પાસે કેબલ આપ્યા છે તો કેબલની જરૂર નથી. અહીંયા કીબોર્ડ આપ્યું છે તો કીબોર્ડની જરૂર નથી. અહીંયા આપી છે આંખ અને અહીંયા આપ્યું છે ટેબલ. તો આપણને સ્પષ્ટ રીતે સમજાઈ જાય કે માઇક સાંભળવા કાનની જરૂર પડે તો ટીવી જોવા આંખની જરૂર પડે છે. થોડુંક ઝૂમ કરી લેશો એટલે તમને સ્પષ્ટ સમજણ પડી જશે, કેમ કે આ પીડીએફમાં એક આકૃતિમાં થોડું વધારે પડતું ડાર્ક આપેલું છે એટલે ઝૂમ કરીને જોશો તો તમને આઈડિયા આવી જશે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા ત્રણ ફૂલ આપે, ત્રણ ફૂલની પાંખડીઓ આપી છે અને એની સામે ફેરફાર માત્ર એટલો થાય છે કે આ જે ફૂલ હતું એની સામે અહીંયાથી પાંખડીઓ આવી, તો અહીંયા પણ આપણી સામે જે ફૂલ છે એમાં પાંખડીઓ આવતી જશે. તો અહીંયા પાંખડી જે આવે છે આ રીતની પાંખડીઓ અહીંયા પણ આવે છે. તો આ રીતની પાંખડી જ્યાં આવતી હોય ત્રીજી આકૃતિમાંથી ચોથી આકૃતિ, તો આવી સેમ આકૃતિ જે બને છે તે છે એ, કેમ કે આમાં બંનેમાં ઉલટી બને છે, આમાં આ રીતના એરોથી નીચે બને છે અને અહીંયા આ રીતે ઉપરની દિશામાં બને છે. તો આપણો ફાઇનલ આન્સર મળે છે એ. વિદ્યાર્થી મિત્રો, આને હું ફરી વખત ક્લિયર કરી દઉં છું જેથી કરીને તમને જવાબમાં સરળતા પડે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક વીસ આકૃતિ સુધીનું આ વિડીયોની અંદર સોલ્યુશન મૂકેલું છે. આગળની આગળના વિડીયોની અંદર આપણે એકવીસમી આકૃતિથી આગળ વધીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.